Ms Voice Gujarati માં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા ગરીબો માટે નવી સરકારી યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના મારફતે જે લોકોને ઘઉં ચોખા મળતા નથી, તેમનું રેશન કાર્ડ એપીએલ અને બીપીએલ છે તો પણ તેમને રાશન કાર્ડ મારફતે ઘઉં ચોખા મળતા નથી તથા રેશન કાર્ડમાં દ્વારા જે સુવિધાઓ મળે છે તે સુવિધાઓ મળતી નથી, તો તમારે આ યોજના વિશે તથા રેશન કાર્ડ દ્વારા મળતા લાભો મળતા નથી તો તમને કેવી રીતે આ લાભો મળશે, તો તમારે આ વિડીયોને પૂરેપૂરો અંત સુધી જોવાનો છે અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે મા અન્નપૂર્ણા યોજના ફરી વખત એકવાર ચાલુ કરવામાં આવી છે, જેમાં ફોર્મ ભરી તમે એનએફએસએ રેશન કાર્ડ બનાવી શકશો અને એનએફએસએ રેશન કાર્ડ દ્વારા મળતા દરેક લાભ તમને મળશે. વર્ષ બે હજાર સોળમાં ગુજરાત સરકારના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી શ્રીમતી આનંદીબેન પટેલ દ્વારા અન્નપૂર્ણા યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ જરૂરિયાતમંદ લોકોને બે રૂપિયા કિલો ઘઉં તથા ત્રણ રૂપિયા કિલો ચોખા આપવામાં આવે છે તથા દરેક નાગરિકોને માસિક દસ કિલોગ્રામ અનાજ વિનામૂલ્યે આપવામાં આવે છે. કોણ કોણ આ યોજનાનું ફોર્મ ભરી શકશે? તો જેમને પહેલાં અનાજ મળતું હતું ને હવે અનાજ નથી મળતું અથવા સરકાર દ્વારા નવા ધારા ધોરણોમાં સમાવેશ થાય છે એવા લોકો, રાજ્યના તમામ દિવ્યાંગ, ગંગા સ્વરૂપ બહેનો, વૃદ્ધ પેન્શન સહાય યોજનાના લાભાર્થીઓ, એનએફએસએમાં સમાવિષ્ટ ન હોય તેવા બીપીએલ પરિવારના રેશન કાર્ડ ધારકો, સામાન્ય વર્ગના રિક્ષા ચાલકો, રોજનું કમાઈને ખાનારા વાહન ચાલકો, બાંધકામ શ્રમિક કલ્યાણ બોર્ડના નોંધાયેલા બાંધકામ શ્રમિકો પણ ફોર્મ ભરી શકશે. થોડા મહિના પહેલા ગુજરાત સરકારે જાહેરાત કરી હતી કે અંતર્ગત નવા દસ લાખ પરિવારોને સમાવેશ નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટમાં સમાવેશ કરવામાં આવશે અને એ લોકોને એનએફએસએના મળતા દરેક લાભો આપવામાં આવશે. ફોર્મ ભર્યા બાદ નવા ધારાધોરણમાં તમારો સમાવેશ થતો ન હોય તો તેમને નવું એનએફએસએ રેશન કાર્ડ બનાવી આપવામાં આવશે અથવા તો જૂના રેશન કાર્ડ ઉપર એનએફએસએનો સિક્કો લગાવી આપવામાં આવશે અને ત્યાર પછી તેમને ફરી ગુજરાત સરકારનું રેગ્યુલર અનાજ મળતું થઈ જશે. હવે આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો સૌપ્રથમ તો આવકનો દાખલો હોવો જરૂરી છે. શહેરી વિસ્તારમાં મામલતદારશ્રીનો અને ગ્રામ્ય વિસ્તારમાં તાલુકા વિકાસ અધિકારીનો તમારી પાસે આવકનો દાખલો હોવો જરૂરી છે.
રેશન કાર્ડની ઝેરોક્ષ, તમામ સભ્યોના આધાર કાર્ડ, રેશન કાર્ડમાં નામ હોય તેવા એક સભ્યની બેંક પાસબુકની ઝેરોક્ષ, લાઇટ બિલ અથવા ભાડા કરાર અથવા આકારણી, પોતાના કે પિતાના નામે જમીન હોય તો આઠવાની નકલ, જમીન ધરાવતા ન હોય તો રેવન્યુ તલાટી કમ મંત્રી પાસેથી તમારે દાખલો લાવવાનો રહેશે ને રેશન કાર્ડના પુખ્ત અઢાર વર્ષ કરતાં વધારે ઉંમરના સભ્યોના ચૂંટણી કાર્ડ. ફોર્મ ભરવા અંગેની વાત કરીએ તો ફોર્મ તમને ક્યાંથી મળશે અને તમારે કેવી રીતે ભરવાનું રહેશે અને ક્યાં તમારે જમા કરાવવાનું રહેશે. મા અન્નપૂર્ણા યોજનાનું ફોર્મ તમને ક્યાંથી મળશે તો તમારી નજીકની મામલતદાર કચેરી પરથી તમને મા અન્નપૂર્ણા યોજના અંગેનું ફોર્મ મળી જશે ને ફોર્મમાં આપેલી વિગતો ભરીને તમારે મામલતદાર કચેરીમાં જમા કરાવવાનું રહેશે તથા અમારી Telegram channel M S Voice Gujarati પર જોડાઈ જજો, જેમાં પણ તમને આ યોજના અંગેનું ફોર્મ મળાઈ રહેશે. મા અન્નપૂર્ણા યોજનામાં તમારું નામ દાખલ કરવા માટેનું આ પ્રકારનું ફોર્મ તમારે ભરવાનું રહેશે. સૌપ્રથમ ફોર્મ ભરવા માટે તમારા રેશન કાર્ડમાં જે પ્રમાણે તમારું નામ છે તે અહીંયા લખવાનું રહેશે તમારે. પછી રેશન કાર્ડમાં જે પ્રમાણે તમારું સરનામું છે તે પ્રમાણે તમારે અહીંયા સરનામું લખવાનું છે. અહીંયા તમારા ગામનું નામ લખી દેવાનું છે. અહીંયા તમારો તાલુકો લખવાનો છે અને અહીંયા તમારો જિલ્લો લખી દેવાનો છે અને અહીંયા તમારા રાશન કાર્ડનો નંબર લખી દેવાનો છે. પછી રાશન કાર્ડમાં કેટલા સભ્યોના નામ છે તેની ફક્ત તમારે સંખ્યા જ લખવાની છે. રાશન કાર્ડમાં મુખ્યમાં જેનું નામ છે તે કયો વ્યવસાય કરે છે તે અહીંયા લખવાનો છે ને રાશન કાર્ડમાં અઢાર વર્ષથી ઉપરના કેટલા સભ્યો છે તેની સંખ્યા દર્શાવવાની છે. જો રાશન કાર્ડમાં જેમના સભ્યોના નામ છે તેમાંથી કોઈ સરકારી કર્મચારી છે તો તેમની સંખ્યા લખવાની છે ને અહીંયા તમારે કુટુંબના તમામ સભ્યોની મળીને કુલ માસિક આવક કેટલી છે તે લખવાની રહેશે. માસિક આવક તાલુકા અધિકારીનો તમારે આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. કુટુંબનો કોઈ પણ સભ્યની માસિક આવક દસ હજાર કરતાં વધુ ધરાવે છે કે નહીં તે તમારે અહીંયા હા કે ના લખવાનું છે. કુટુંબનો કોઈ સભ્ય આવક વેરો ભરે છે કે નહીં તે પણ હા કે ના લખવાનું છે. અહીંયા કુટુંબનો કોઈ પણ સભ્ય વ્યવસાય વેરો ભરતો હોય તો તમારે અહીંયા હા ના લખવાનું છે. કુટુંબનો કોઈ સભ્ય ખેતીવાડી જમીન ધરાવતો હોય તો તમારે અહીંયા હા ના લખવાનું છે. જો હા હોય તો ખેતી જમીન ધરાવતા તમામ સભ્યોના આઠવાની નકલ તમારે જોડવાની રહેશે.
જે જમીન ધરાવે છે તેમાં બેથી વધુ સિઝનમાં બે પાકવાળી ખેતી થાય છે કે આ કે ના તમારે લખવાનું છે અહીંયા. પછી પુખ્ત વયના તમામ સભ્યોમાંથી કેટલા સભ્યો કમાવા માટે અશક્ત છે તે તેની સંખ્યા અહીંયા લખવાની છે. પછી કુટુંબના પુખ્ત વયના સભ્યોમાંથી સાઠ વર્ષથી વધુ ઉંમરના સભ્યો કેટલા છે અને તેમાંથી ગંભીર રીતે કેટલા બીમાર છે તેની સંખ્યા લખવાની છે અહીંયા. જો હોય તો જ તમારે સંખ્યા લખવાની છે અથવા ના કરી દેવાનું છે. પછી તમામ સભ્યો સાઠ વર્ષ ઉપરના છે, આ ના લખવાના રહેશે, સંખ્યા લખવાની છે. પછી તમારી પાસે યાંત્રિક રીતે ચાલતું પૈડાવાળું સાધન છે કે નહીં તમારે આ ના લખવાનું છે. પછી અહીંયા એકરારમાં હું પછી તમારું નામ લખી દેવાનું છે. પછી મારા ધર્મના સોગંદ ઉપર પ્રતિજ્ઞાપૂર્વક એકરાર કરું આપું છું કે ઉપર દર્શાવેલ વિગતો સાચી છે અને ખોટી હશે તો તમે સજાને પાત્ર થશો તેવું કહેવા માંગે છે. અહીંયા તમારે જે તારીખે ફોર્મ ભરી રહ્યા છો તે તારીખ લખવાની છે. પછી અહીંયા તમારા ગામનું નામ લખી દેવાનું છે. અહીંયા તમારે સહી કરી દેવાની છે. પછી અરજી સાથે તમારે તમામના આધાર કાર્ડ, રાશન કાર્ડની નકલ, બેંકની પાસબુકની નકલ, તાલુકા અધિકારીનો આવકનો દાખલો, જમીન હોય તો આઠો ને જમીન ન હોય તો તમારા ગામના તલાટીશ્રીનો તમારે દાખલો જોડવાનો રહેશે. ને કુટુંબના તમામ સભ્યો પૈકી પાસઠ વર્ષ ઉપરના હોય તેમના ઉંમરના આધાર પુરાવા તરીકે તમારે આધાર કાર્ડ જોડવાનું રહેશે. આટલી બધી માહિતી લખ્યા પછી તમારે આ માહિતી રેવન્યુ તલાટી પાસેથી ભરવામાં આવશે ને રેવન્યુ તલાટી તમારા આ યોજનાનો લાભ મળશે કે નહીં મળશે તેનો અભિપ્રાય આપશે. સૌપ્રથમ રેવન્યુ તલાટી અરજી કરનાર કુટુંબ પાસે પૈડાવાળા ચાર પૈડાવાળું સાધન છે કે નહીં તે ચેક કરશે. પછી કુટુંબનો કોઈ પણ સભ્ય કર્મચારી છે સરકારી તે પણ નોંધ લેશે. પછી કુટુંબના કોઈ પણ સભ્યની માસિક આવક દસ હજાર કરતાં વધુ ધરાવે છે કે નહીં તેની પણ ચકાસણી કરશે. કુટુંબમાં પાંચ એકરથી વધુ બે કે તેથી વધુ સિઝન પાકોવાળી જમીન ધરાવે છે કે તેની પણ નોંધ લેશે. કુટુંબના પુખ્ત વયના તમામ કમાતા સભ્યોમાંથી કેટલા અશક્ત છે તેની પણ સંખ્યા લખશે. ગંભીર રીતે કેટલા બીમાર છે તેની નોંધ લેશે. સાઠ વર્ષ ઉપરના કેટલા છે. પછી રેવન્યુ તલાટી અહીંયા તેમનો અભિપ્રાય લખશે, જેથી તમને તેઓ આ અભિપ્રાય આપશે તો તમારે આ લાભો મળશે, જેમ તેમનો અભિપ્રાયમાં ના હશે તો તમને આ લાભો કોઈ પણ પ્રકારના મળશે નહીં. પછી રેવન્યુ તલાટી અહીંયા તેમનો સહી સિક્કો કરશે. પછી અરજદારની વિગતો તથા રેવન્યુ તલાટીના અભિપ્રાયને ધ્યાને લઈ તમારી અરજી મંજૂર અથવા ના મંજૂર કરવામાં આવશે.
આ યોજનાનું ફોર્મ અમારી Telegram channel Ms Voice Gujarati પર તમને મળી શકશે. જો આપેલી માહિતી તમને ઉપયોગી થઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરવાનો હોય તો લાઇક કરી દેજો અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી બીજા પણ જરૂરિયાતમંદ લોકોને આ યોજનાનો લાભ મળી શકે. આભાર.